Patan એલસીબીએ નકલી પોલીસ બની ખેડૂત પાસેથી 3.25 લાખ રૂપિયા પડાવનાર ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ટોળકીએ ખેડૂત પાસેથી જમીન વેચાણના પૈસા હોવાની માહિતી મેળવી સિદ્ધપુર હાઈવે પર તેમને આંતરી લૂંટ ચલાવી હતી. પોલીસે ગુનામાં વપરાયેલ વાહન અને રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઘટનાની વિગત મુજબ, એક ખેડૂતે તાજેતરમાં જમીન વેચીને પૈસા મેળવ્યા હતા. આ વાતની જાણ આરોપીઓને થતાં તેમણે કાવતરું ઘડ્યું હતું. ખેડૂત સિદ્ધપુર હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે સફેદ અલ્ટો કારમાં આવેલા શખ્સોએ પોતાને પોલીસ તરીકે ઓળખાવી હતી અને ખેડૂતની ગાડી ચેક કરવાના બહાને તેમાં કાળા કલરનો પદાર્થ હોવાનું કહી ધાક ધમકી આપી હતી. કેસ પતાવવાના બહાને તેમણે ખેડૂત પાસેથી રૂપિયા 3.25 લાખની રોકડ રકમ પડાવી લીધી હતી.
દરમિયાન એવી લીડ મળેલ કે સીસીટીવી ફૂટેજમાં જે ગુનામાં વપરાયેલ જે મારુતિ સુઝુકીની જે ઇગ્નિસ ગાડી છે તથા બીજી એક એક્ટિવા ગાડી છે અને તેને આ ગુનાને જે અંજામ આપનાર જે આરોપીઓ છે એ પાટણ શહેર ખાતેથી મળી આવતા કુલ ચાર ઈસમો તથા આ જ ગેંગના બીજા જે અન્ય બે ઈસમો છે કે જેને પકડવાના બાકી છે, તેમણે ગુનાહિત કાવતરું રચી અને પોતાના કાવતરા મુજબનો બનાવ ઊભો કરી ફરિયાદીની એક્ટિવામાં અફીણ મળી આવેલ છે એવી ધમકી આપી અને તેમને ડરાવી ધમકાવી અને એમની પાસેથી બળજબરીથી રૂપિયા 3,25,000 કઢાવી લીધેલ. એના નામ છે બળવંતજી સોનજી ઠાકોર રહે વામૈયા, વેદ મુકેશભાઈ દરજી રહે આશાપુર, દિલીપજી ભગાજી ઠાકોર રહે વામૈયા અને ઠાકોર જસવંતજી ઉર્ફે મુકેશજી રહે ઠાકરાસણ. આમની ધરપકડ કરવામાં આવેલ છે અને બીજા જે કાવતરામાં સામેલ અન્ય બે આરોપી છે, લાલાજી બલાજી ખારીવાવડી અને ચંપુજી જેસંગજી રહે વામૈયા, આ બંનેને પકડવાના બાકીમાં છે.